બનાસકાંઠા જિલ્લામાં વીજ પુરવઠાની પુનઃસ્થાપના કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ. જિલ્લાના અસરગ્રસ્ત બસો ચોરાણું ગામોમાં વીજ પુરવઠો પૂર્વવત પુનઃસ્થાપિત કરાયો. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે યુજીવીસીએલની ટીમના કાર્યને બિરદાવી અભિનંદન પાઠવ્યા. પડકારજનક પરિસ્થિતિમાં જેસીબી, મોટી ક્રેન અને નાવડાની મદદથી કામ કરાયું: અધિક્ષક ઇજનેર શ્રી વીબી બોડાત. બનાસકાંઠા જિલ્લામાં થયેલા અતિભારે વરસાદને કારણે સરહદી વિસ્તારોમાં આવેલા અનેક ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ અને જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ યુટિલિટી વિભાગની યુજીવીસીએલ ટીમ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી. અવિરત રાત દિવસના પરિશ્રમ બાદ જિલ્લાના અસરગ્રસ્ત બસો ચોરાણું ગામોમાં આજે વીજ પુરવઠો પૂર્વવત પુનઃસ્થાપિત કરવામાં આવ્યો છે. હાલ માત્ર ત્રણ ગામોમાં જ કાર્ય પ્રગતિ પથ પર છે, જ્યાં ઝડપથી વીજ પુરવઠો શરૂ કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે યુજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા કરાયેલા અવિરત પરિશ્રમને અભિનંદન પાઠવ્યા છે તથા વરસાદી આફત વચ્ચે લોકો સુધી ઝડપથી સુવિધાઓ પહોંચાડવા માટેના સંકલ્પને બિરદાવ્યો છે. અધિક્ષક ઇજનેર શ્રી વીબી બોડાતે જણાવ્યું કે સરહદી વિસ્તારમાં બસો સત્તાણું ગામોમાં વીજ પુરવઠો પૂર્વવત કરાયો છે. ત્રણ ગામો કે જ્યાં પાણી ભરાયેલ છે ત્યાં સત્વરે કામ પૂર્ણ કરવામાં આવશે. નડાબેટ ઝીરો બોર્ડર સુધી વીજ પુરવઠાની કનેક્ટિવિટી ચાલુ કરી દેવાઈ છે. પચ્ચીસ બોપ ખાતે વીજ પુરવઠો પૂર્વવત કરાયો છે. બોપ જે વોટર લોગિંગ છે ત્યાં ઝડપથી વીજ પુરવઠો શરૂ કરવામાં આવશે. અસરગ્રસ્ત વિસ્તારમાં કુલ અઢારસો ત્રેસઠ વીજ પોલ તૂટી પડ્યા હતા, જેમાંથી છસો જેટલા વીજ પોલ ઊભા કરી કરી દેવાયા છે. બારસો ત્રેસઠ વીજ પોલ બાકી છે, એમાં વોટર લોગિંગ સિવાયના વીજપોલ આજ સાંજ સુધીમાં ઊભા કરી દેવામાં આવશે. આ કામગીરીમાં વિભાગની એકસો સાત ટીમો, એક ટીમમાં પાંચ મેન પાવર, જેમાં પાંચસો પાંત્રીસ માણસો અને કોન્ટ્રાક્ટરની પાંત્રીસ ટીમો, એક ટીમમાં બાર મેન પાવર, જેમાં ચારસો વીસ માણસો જોડાયેલા છે. પડકારજનક પરિસ્થિતિમાં જેસીબી, મોટી ક્રેન અને નાવડાની મદદથી કામ કરવામાં આવ્યું છે. આ પુનઃસ્થાપના કાર્યમાં જિલ્લા વહીવટીતંત્ર, વીજ વિભાગ તેમજ સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓ વચ્ચેના અસરકારક સહયોગને કારણે તાત્કાલિક સમયમાં કાર્ય પૂર્ણ થવામાં સફળતા મળી છે.